ઘોઘામાં રેશન શોપમાંથી કાર્ડ ધારકોને અનાજનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ આ જથ્થો ગ્રાહકો દ્વારા કાળો બજાર કરતા અનાજ માફિયા વેપારીઓને રેશન શોપ ડીલરને વેચી આપવામાં આવે છે અને આ કાળા બજારીઓ અને રેશન શોપ ડીલર દ્વારા અનાજના જથ્થાને બારોબાર વેચી નાખવામાં આવે છે. ત્યારે ઘોઘા ગામના એક રેશન શોપ ડીલર દ્વારા લોકોને લાલચ આપી રેશનમાં મળતું અનાજ ઊંચા ભાવે કાળાબજારીમાં ખરીદી કરી સરકારી અનાજનું બારોબાર વેચાણ કરી ગાડી ભરીને મોકલવામાં આવી રહ્યું હોવાની વાત સૂત્રો જાણવા મળી રહ્યું હતું. ત્યારે આ બાબતે તુરંત જ ઘોઘા જકાતનાકા રોડ પર જઈને ઉપરોક્ત ગાડીને ઊભી રાખવા માટે પ્રયાસ કરાતા આ ગેરકાયદેસર અનાજ ભરેલા ગાડીમાં ચાલકે પૂરપાટ ઝડપે ગાડી હંકારી મૂકેલ અને ઊભી રાખેલ નહીં. ત્યારે અમારી ટીમ દ્વારા આ ગાડીનો પીછો કરી ગાડી કોળિયાક નિષ્કલંક મહાદેવ રોડ પર ઊભી રાખવા દીધેલ હતી અને અશોક લેલેન્ડ ગાડી number G J zero six A X નેવ્યાસી સાડત્રીસમાં તપાસ કરતા તેમાં સરકારી અનાજનો મસમોટો જથ્થો ભરેલ હોવાનું જણાવવામાં આવેલ. જ્યારે આ બાબતે ગાડી ચાલકને પૂછતા અનાજનો જથ્થો ઘોઘા ગામેથી ભરેલ હોવાનું અને ગુંદી ગામના મુરાદ નામના વ્યક્તિનો હોવાનું કબૂલ કરેલ. ત્યારે ઘોઘા ગામના અમુક કાળા બજારીઓ અને રેશન શોપ ડીલરો દ્વારા ઘઉં, ચોખા, ચણા અને તુવેર દાળ સહિતની જથ્થો બિન અધિકૃત રીતે ખુલ્લેઆમ ખરીદી કરાઈ રહ્યો છે અને પોતાના ઘરે અથવા રેશન શોપમાં સંગ્રહ કરીને રાખેલ સરકારી અનાજને કાળા બજારમાં વેચવા માટે અન્ય અનાજ માફિયાઓને આપવામાં આવે છે. ત્યારે ઘોઘા મામલતદાર દ્વારા આવા વેપારીઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી અનાજ અંગેના બિલો માંગવામાં આવે અને ગામમાં આવેલ તમામ રેશન શોપ ડીલરને ત્યાં પણ સરપ્રાઇઝ ચેકિંગ કરી અને ફિઝિકલ સ્ટોક મુજબના અનાજના જથ્થા અંગેની કડક તપાસ હાથ ધરવામાં આવે તો ઘણું રહસ્ય બહાર આવી શકે છે.
કોણ મુરાદભાઈ તમે? તમારો છે માલ? હે, ક્યાંથી લીધો છે?
એ લીધો એમને.
ક્યાંથી લીધો છે પણ?
લીધો છે.
પણ ક્યાંથી લીધો છે તમે કયો ને?
ભલે લીધો, બોલો.
ક્યાંથી લીધો છે પણ એ તો કયો તમે.
કહું કહું લ્યો.
તમારું?
યાસીન.
યાસીનભાઈ, ક્યાં રહેવાનું?
ગુંદીમાં.
ગુંદીમાં. અચ્છા, આ ઘઉં ચોખા કોના છે?
મુરાદભાઈના છે.
મુરાદભાઈના છે. ક્યાંથી ભર્યા?
ઘોઘાથી.
ઘોઘાથી. કોને ત્યાંથી?
નામ નથી આવડતું.
અરે, નામ ન આવડતું એવું થોડું બને.
મને નથી આવડતું નામ.
કોના કોન્ટેક્ટથી ગયેલા હતા?
મુરાદભાઈના કોન્ટેક્ટ.
મુરાદભાઈના કોન્ટેક્ટથી. અચ્છા, આ ઘર ઘર લીધેલા છે કે સરકારી છે?
ઘર ઘરાવ લીધેલા છે.
એટલે સરકારના છે અને સરકાર રહે છે ને સરકારી?
હે? હા, એ તો સરકારી જ હોય ને.
સરકારી જ છે ને? ઓકે.